નમસ્કાર, વડિયાના વાવડમાં આપનું હાર્દિક સ્વાગત છે. વડિયામાં આવેલી સિટી સર્વે ઓફિસમાં ડિજિટલ ગુજરાતના ધજાગરા ઉડાડતો એક વિડીયો સોશિયલ મીડિયામાં થયો છે વાયરલ. સોશિયલ મીડિયામાં સ્થાનિક આગેવાન જુનેદ ડોડિયા દ્વારા વિડીયો કરવામાં આવ્યો છે વાયરલ. વડિયાના મામલતદાર ઓફિસના ઉપરના માળે આવેલી સિટી સર્વે ઓફિસમાં કોમ્પ્યુટર ટેકનોલોજી ધૂળ ખાતી હોય, ઝેરોક્સ મશીન બંધ પડેલું હોય, કર્મચારીઓ પણ તોબા પોકારી ઉઠ્યા છે. સ્થાનિકો સહિતના અનેક ગ્રામજનો જે કચેરીની કામગીરી અર્થે આવે છે તે અનેક દિવસોથી ધક્કા ખાવા મજબૂર બને છે. આ ઓફિસમાં કામ કરતા કર્મચારીઓ પણ દર મંગળવારે આવે છે ત્યારે એ ઓફિસમાં આવી અને પોતાનું સાહિત્ય લઈ અને અમરેલી જઈને કામગીરી કરવા માટે મજબૂર બની રહ્યા છે. ત્યારે વિકાસના બણગા ફૂંકતી વર્તમાન સરકાર ડિજિટલ ગુજરાતના ધજીયા ઉડતા હોય તેવું આ સિટી સર્વે ઓફિસની અંદર જોવા મળી રહ્યું છે. ત્યારે શું કહે છે આ વિડીયોની અંદર જાગૃત નાગરિક, ચાલો સાંભળીએ જાગૃત નાગરિકને.
નમસ્કાર, આદાબ, પ્રણામ. હું જુનેદ ડોડિયા આજરોજ વડિયા મામલતદાર કચેરી ખાતે સિટી સર્વેની ઓફિસમાં કામ અર્થે આવેલ. ત્યાં અધિકારી આવેલ છે, પણ હાલ કોમ્પ્યુટર નથી ચાલતું, નથી ઝેરોક્સ ચાલતું. તો તમે વિચાર કરો કે લોકો આવે છે, આનું કામ કેમ ઓનલાઈન થાય? આ સરકારમાં નથી કોઈ સાધનો હાલતા, એમનેમ ધૂળ ખાય છે. લાખો રૂપિયાના સાધન નથી, ખુરશીએ બેસવા જેવી આવી પરિસ્થિતિ છે સિટી સર્વેની ઓફિસમાં. હું તમને બતાડું, આ વડિયા સિટી સર્વેની ઓફિસ. આ ખુરશી પડ્યું જ નીકળી ગયું. આ ઝેરોક્સ મશીન છે, કેદુનું ધૂળ ખાતું છે. જુઓ. આ કોમ્પ્યુટર છે, એની હાલત જુઓ. આવી હાલત છે સિટી સર્વિસ વડિયાની ઓફિસમાં. આમાં કેવી રીતે આ લોકો ધક્કા જ થઈને આમાં કામ કેમ થાય, વિચારો. હવે આપણે અધિકારીને પૂછી શું છે અહીંયા તકલીફ.
હું મેન્ટેનન્સ સર્વે વડિયા કુકાવા. અહીંયા માણસો અરજદાર નકલો માટે આવ્યા કરે છે, પણ અહીંયા કોમ્પ્યુટર કે ઝેરોક્સ મશીનની કશી સુવિધા ન હોવાથી એ લોકોને અઠવાડિયાની વાટ જોવી પડશે. મારો વારો વડિયામાં મંગળવારના હોય છે ને ઉપરથી અમે કામ ઓનલાઈન થવાથી અમને અહીંયાથી બધું લઈ જઈને અમરેલી કરવું પડે છે અને અમરેલી ટાઈમ હોતો નથી અને વધારાનો હવાલો વધારે છે અમને. તો અમારી એ જ વિનંતી છે કે અમે કોમ્પ્યુટરની સુવિધા કે અમે તાત્કાલ માણસોના કામ કરી શકીએ અને ઝેરોક્સ તાત્કાલ એ લોકોને આપી શકીએ. અને આમાં ઝેરોક્સની નકલો આપવાની દિવસ 7 દિવસમાં અમને આપવાનું હોય છે ને અમે એમને 7 દિવસમાં જ અમે અહીંયા આવીએ તો અમે કામ કેમ કરી શકીએ માણસોના? તો અમે એ જ વિનંતી છે, અમને એક ઝેરોક્સ મશીન ને કોમ્પ્યુટરની સુવિધા કરી આપો.
અહીંયા અરજદાર આવ્યા છે, એને પૂછી ભાઈ, શું છે તકલીફ?
અહીંયા નથી ઝેરોક્સનું મશીન ચાલુ કે નથી કોમ્પ્યુટર ચાલુ. આમાં બેન અઠવાડિયામાં એક દિવસનો વારો હોય તો આમાં અરજદારને બજારમાં જઈને ઝેરોક્સ કરવી પડે છે, કોઈ પ્રિન્ટ કાઢવી પડે છે.
તો આ વહેલી તકે આ સિટી સર્વેમાં સુવિધા ચાલુ કરાવો એવી માંગ સાથે અમે મીડિયામાં આપી છે.
તમારે બોલવું? આવી તકલીફ છે, આવું તંત્ર છે આપણું. ગુજરાત સરકાર 30 વર્ષની સરકાર ભાજપના ઓફિસમાં ધૂળમાં કાઢવા સમય નથી. આટલો સમય બગાડી લોકો 45 ગામ વડિયા નીચે આવે છે. એ અહીંયા સિટી સર્વેના કામે આવ્યા હોય તો એને મહિનો 2 મહિને એક તો અઠવાડિયામાં એક જ વાર અહીંયા ચાર્જમાં મેડમ છે, કામ થતું નથી. માટે આપનામાં એટલો શેર કરો કે સરકાર અધિકારીઓ જે તંત્ર આડા આંખ આડા કાન કરીને સૂતા છે, જાગે અને એની સુવિધાઓ ઉપલબ્ધ કરાવે એવી વિનંતી. જય હિન્દ, જય ભારત. હું આપનો જુનેદ ડોડિયા.